વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલ ખિસકોલી સર્કલ પાસે વહેલી સવારે નોકરિયાત જનાર વ્યક્તિઓ ટ્રાફિક જામના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જેથી ખિસકોલી સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલ અથવા તો ટ્રાફિક નિયમન માટે ટ્રાફિક પોલીસને મૂકવા માટેની વાહન ચાલકો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે. ઉપરોક્ત માર્ગ ઉપર વહેલી સવારે ટ્રાફિક રહેતો હોવાથી ટ્રાફિક જામના રોજબરોજ દ્રશ્યો સર્જાય છે અને સંખ્યાબંધ વાહન ચાલકો નોકરી ઉપર જવાના ટાઈમે ટ્રાફિકમાં અટવાય છે અને પંદરથી વીસ મિનિટનો સમયનો વેડફાટ થાય છે. જેથી આ સ્થળે ટ્રાફિક નિયમન માટેની વ્યવસ્થા કરવામાં આવે તેવી પોલીસ તંત્રને વાહન ચાલકો દ્વારા ભલામણ કરવામાં આવી છે.
આવો ને. એમ્બ્યુલન્સ બી અટવાયેલી છે એક. આ ટ્રાન્સફર કંપની ખિસકોલી સર્કલ છે, ત્યાં હવે આ રોજનું થઈ ગયું છે ટ્રાફિકનું, રોજ એટલે કાયમ માટે સવાર સાંજ બે ટાઈમ. હવે સવારે ટ્રાફિકના બે કર્મચારી હોય છે, હવે બે કર્મચારી હોય એટલે ટ્રાફિક બધી બાજુથી મિનિમમ પાંચ કર્મચારી જોઈએ. મારે ટ્રાફિક વિભાગને વિનંતી છે કે મિનિમમ પાંચ ટ્રાફિક પોલીસ મેકો તો આ ટ્રાફિકનું સોલ્યુશન આવે, કેમ કે આ રોજનું જ થઈ ગયું છે એટલો ટ્રાફિક. એમાં આજે એક ધારાસભ્ય અટવાયા, અમને એવી વાત મળી, એક એમ્બ્યુલન્સ અટવાઈ ગઈ. એ લોકોનો અહીંયા કલાક કલાક લોકોનો સવારે નોકરી જવાનો ટાઈમ હોય છે એટલે ટ્રાફિક ફૂલ જ થઈ જાય છે. એટલે બને એટલા પોલીસ મેકો જે બારથી ચાર ઉઘરાણું કરવા આવે છે ને, જે પોઈન્ટ પર નથી ઊભા રહેતા ને ખિસકોલી સર્કલ એટલા જ આ રોડ પર ઉઘરાણું કરે છે, એમને એવું કહેવા માગું છું, સાહેબ લોકો તમે સવારે આવો અને આ ટ્રાફિકમાં લોકોને છુટકારો થાય એવું કરજો. એમ કે બપોરે ખાલી બારથી ચાર ઉઘરાણું કરવા આવો છે એ નહીં, લોકોને લૂંટવાનું બંધ કરો. મારે એ બી રિક્વેસ્ટ છે પોલીસ સાહેબ, ટ્રાફિક વિભાગને એવું કહેવું છે, એમને બી એમની ડ્યુટીનું ધ્યાન અપાવજો, ખાલી ઉઘરાણું ના કરે.
એટલે દરરોજ અહીંયા ટ્રાફિક થાય છે.
રોજ જ થઈ જાય છે, રોજ જ રોજ જ સવારે થઈ જાય છે. આજે તમે જોયું કે એક કલાકથી અહીંયા ટ્રાફિક હતો, હમણાં ક્યાં પોલીસ આવી અને લોકો સ્થાનિક લોકોએ ત્યાં લોકો પોલીસને ટ્રાફિક હટાવવામાં મદદ કરી છે.